અકસ્માતોની સંખ્યામાં સતત વધારા થઈ રહ્યા છે ત્યારે પોલીસ દ્વારા હેલ્મેટને લઈને કડકાઈથી અમલ થઈ રહ્યો છે. હેલ્મેટ વગર દૂધની ડિલિવરી કરવા જતા એક યુવકને અકસ્માત નડ્યો, જેમાં બાઇક સ્લીપ થઈ જતા તેનું માથું ડિવાઈડર સાથે અથડાતા તેનું મૃત્યુ નીપજી ગયું. હાલ તો અકસ્માતને લઈને પોલીસ દ્વારા તપાસ શરૂ થઈ છે. મૂળ રાજપીપળા અને સિંગણપોરના મોટીવેડ વિસ્તારમાં આવેલી એક ગૌશાળામાં વીસ વર્ષીય રાકેશ રઘુભાઈ ભીલ રહેતો હોય. ગતરોજ ગૌશાળા નોકરી તેણે છોડી દીધી હોય અને સહજાનંદ ગૌશાળામાં ખાતે રહેતા પોતાના બે મિત્ર ચિરાગ અને વિશાલને ત્યાં જતો હતો. નોકરી છોડી પરંતુ પગાર લેવાનો બાકી હોવાથી પગાર લેવા જવાનો હોય, જ્યારે વતન પરત ફરવાનો હતો. ગૌશાળાથી વિશાલ અને ચિરાગ બંને દૂધ લેવા માટે બાઇક લઈ નીકળ્યા હોય, જ્યારે વિશાલ રાકેશ પણ દૂધ લેવા માટે ગયો હતો. વિતરણ થઈ ગયા બાદ પરત ફરતી સમયે બાઇક રાકેશે ચલાવી હોય અને આ બંને બાઇક પર પરત ફરતા હોય, જે દરમિયાન વરિયાવ બ્રિજ પર બાઇક સ્લીપ થઈ ગઈ. રાકેશનું માથું સીધું જ ડિવાઈડર સાથે અથડાયું. આ રાકેશે હેલ્મેટ પહેર્યું નહોતું, જેથી માથું ડિવાઈડર સાથે અથડાયા બાદ તેનું ઘટનાસ્થળ પર જ મોત નીપજી ગયું. બાઇકની પાછળ બેસેલા વિશાલને જરા પણ ઈજા નહોતી થઈ. રાકેશે જો હેલ્મેટ પહેર્યું હોત તો તેની બચવાની શક્યતાને નકારી નથી શકાતી. હાલ તો જુવાન જોત દીકરાને ગુમાવતા પરિવારમાં શોકનો માહોલ છવાઈ ગયો છે. સિંગણપોર પોલીસ વધુ તપાસ કરી રહી છે. Bureau report, channel Eye Witness. હોળીનો તહેવાર નજીક આવી રહ્યો છે.